રાજ્યની સાથે કચ્છમાં આજે સ્કૂલ અને કોલેજોમાં દિવાળી વેકેશન પૂર્ણ થતાં આજે સ્કૂલ અને કોલેજો શરૂ થયા છે. ગુજરાત શૈક્ષણિક બોર્ડ શૈક્ષણિક વર્ષનું દિવાળી અગાઉ પૂર્ણ થયું છે. આથી બીજું સત્ર શરૂ થયું છે. વિદ્યાર્થીઓ ઉત્સાહ સાથે સ્કૂલમાં આવ્યા હતા. વિદ્યાર્થીઓના કિલકિલાટથી આજથી શાળાઓમાં શોર બકોર જોવા મળ્યો હતો. વેકેશન પૂર્ણ થતાં બાળકો આજથી શાળા મિત્રો અને શિક્ષકોને મળ્યા બાદ ખુશ જોવા મળ્યા હતા.
કચ્છ જિલ્લાની પ્રાથમિક અને માધ્યમિક તમામ શાળાઓ આજથી શરૂ થઈ રહી છે. એટલે પ્રાથમિક માધ્યમિકનો અમારો સમગ્ર સ્ટાફ, સમગ્ર શિક્ષણ તંત્ર એના બીજા સત્રના અંદર આપણે એમને આવકારીએ છીએ, સર્વેને આપણે અભિનંદન આપીએ છીએ. અને આજથી આપણા જે વિદ્યાર્થીઓ જે બીજા સત્રના અંદર જે આપણે કામગીરી કરવાની છે એ સંદર્ભે અમે લગભગ 3-4 દિવસ પહેલાં તમામ તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી, બીઆરસી અને જે એસવીએસના કન્વીનરો સાથે ઓફલાઈન મિટિંગ કરી. આજે પણ અમે વિડીયો કોન્ફરન્સથી તમામ મિત્રો સાથે વિડીયો કોન્ફરન્સથી વાત કરી અને ખાસ કરીને બીજા સત્રના અંદર જે આપણે મહત્ત્વની જે કામગીરી એ બાળકોના જે શિક્ષણની કામગીરી એનું આયોજન, પ્રાથમિક શાળાઓના અંદર જે ગુણોત્સવ કાર્યક્રમ જે આપણે યોજાનાર છે પ્રાથમિક માધ્યમિક બંનેના અંદર, એ માટેની તૈયારી, બીજા સત્રના અંદર વાર્ષિક તપાસણી આપણી થશે એનું પણ પરફેક્ટ રીતે પ્લાનિંગ. અત્યારે હાલ મતદાર યાદી સુધારણાનો કાર્યક્રમ ચાલી રહ્યો છે, એ સંદર્ભે યોજવાના થતા કાર્યક્રમો, યુવા મહોત્સવ અંતર્ગત સ્વીપ અંતર્ગતની કામગીરી અંગેની એમને જે કામગીરી કરવાની છે એ અંગે પણ એમને માહિતગાર કર્યા. બીજા નંબરના અંદર અત્યારે આપણે શિષ્યવૃત્તિ એસસી, બક્ષી, એસટી એની શિષ્યવૃત્તિ દરખાસ્ત તૈયાર કરવાની કામગીરી ચાલી રહી છે, તો એના અંદર પણ ઝડપથી આ બીજું સત્ર શરૂ થયું છે, તો ઈ કેવાયસી કરવાપાત્ર બાળકોનું ઈ કેવાયસી કરી અને તાત્કાલિક દરખાસ્તો પૂર્ણ કરવા માટેનું પણ એમના પરફેક્ટ રીતે પ્લાન કરી અને જાણ કરવામાં આવી છે.